નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જીવન સત્સંગમાં. આજે આપણે જાણીશું કે નવરાત્રિના પ્રથમ દિવસે કળશ સ્થાપના કઈ રીતે કરવી, તેનું મુહૂર્ત કયું છે અને તેના માટે કઈ કઈ સામગ્રી જોઈશે. તો ચાલો જાણીએ કળશ સ્થાપનાનું મુહૂર્ત. આ વર્ષે નવરાત્રિ 3 ઓક્ટોબર 2024ના ગુરુવારના રોજ શરૂ થાય છે. ઘટ સ્થાપના શુભ મુહૂર્ત સવારે 6:36થી 8:05 સુધી છે. બપોરે 11:02થી 3:28 સુધી અને સાંજે 4:57થી 6:25 સુધી છે તથા બપોરે અભિજીત મુહૂર્ત 12:07થી 12:54 સુધી અને સાંજે 6:25થી લઈને રાત્રે 9:28 સુધી ઘટ સ્થાપના શ્રેષ્ઠ મુહૂર્ત છે. તેથી કળશ સ્થાપનામાં વિલંબ ન કરવો જોઈએ અને સમય મુજબ કળશ સ્થાપના કરી દેવી જોઈએ. નવરાત્રિમાં તો એવું અત્યંત મહત્ત્વ છે. આવો આજે આપણે તમને બતાવી રહ્યા છીએ કે કેવી રીતે કળશ સ્થાપના કરવી. કળશ સ્થાપના કરવા માટે જોઈતી સામગ્રી: એક ઘડો, કુંભ કે પાત્ર, ઘડામાં ગંગાજળ મિશ્રિત જળ, ઘડા કે પાત્ર પર લાલ દોરાથી ઓમ હિમ શ્રીમ કલી ચામુંડાએ વિચ્ચે લખો કે ઓમ હિમ શ્રીમ લખો. ઘડા પર લાલ દોરો બાંધો. આ 5, 7 કે 9 વાર લપેટો. ઘડા પર લાલ દોરાને ગાંઠ ન બાંધશો. ઘડા પર લપેટેલો દોરો લાલ કે પીળા રંગનો મિક્સ હોય તો તે સારું રહેશે. જવ, કાળા તલ, પીળી સરસવ, એક સોપારી, તિલ લવિંગની જોડી એટલે કે 6 લવિંગ, એક સિક્કો, કેરીના પાન અથવા આસોપાલવના પાન 9, નાળિયેર, નાળિયેર પર ચૂંદડી લપેટો, એક પાન. ચાલો તો જાણીએ ઘટ સ્થાપનાની વિધિ. અમારા આસન નીચે થોડું પાણી અને ચોખા નમાવીને જમીન શુદ્ધ કરી લો. ત્યારબાદ ભગવાન ગણપતિનું ધ્યાન કરો, પછી શંકરજીનું અને પછી વિષ્ણુજીનું ધ્યાન ધરો. વરુણજીનું અને નવગ્રહનું આહવાન કરી મા દુર્ગાની સ્તુતિ કરો. જો કોઈ મંત્ર યાદ નથી તો દુર્ગા ચાલીસા વાંચો. જો એ પણ યાદ ન હોય તો ઓમ દુર્ગાય નમઃનો જાપ કરો. ધ્યાન રહે કે કળશ સ્થાપનામાં આખો પરિવાર હાજર હોય. ઓમ દુર્ગાય નમઃ, નવરાત્રિ નમો નમઃ એ જોરશોરથી ઉચ્ચારણ કરતા કલશ સ્થાપના કરો. જે સ્થાન પર કલશ સ્થાપિત કરો ત્યાં થોડા ચોખા મૂકી દો. જગ્યા સ્વચ્છ હોવી જોઈએ. કુંભ કે પાત્ર પર આસોપાલવના પત્તાથી સજાવી દો. પહેલાં જળમાં ચોખા લઈ કાળા તલ, લવિંગ, પછી પીળી સરસવ અને પીળા જવ પછી સોપારી અને એક સિક્કો નાખો. હવે નાળિયેર લો, તેના પર ચૂંદડી બાંધો, પાન લગાવો અને દોરો 5 કે 7 વખત લપેટો. નાળિયેરને હાથમાં લઈને માથા પર લગાવો અને માતાજીના જયકારા લગાવતા નારિયેળને કળશ પર સ્થાપિત કરી દો. કળશ સ્થાપના કરવા માટેનો મંત્ર આ પ્રકારનો છે. નમો નસ્તુ મહારૌદ્રે મહાઘોર પરાક્રમે મહાબલે મહાસૌહી મહાભય વિનાયશી ઓમ શ્રી ઓમ. કળશ સ્થાપના પર ધ્યાન રાખો. રોજ કળશની પૂજા કરો. દરેક નવરાત્રિ એક બિંદી કળશ પર લગાવતા રહો. જો કોઈ દિવસ બે નવરાત્રિ હોય તો બે બિંદી લાલ કંકુની લગાવતા રહો. કળશની પૂજા દરરોજ કરતા રહો અને આરતી પણ કરો. ધન્યવાદ.